દોસ્તો, અમદાવાદ શહેરથી ભાવનગર તરફ જતા રસ્તા પર વચ્ચે ખારી જમીનનો પ્રદેશ આવે છે, પરંતુ આ વિસ્તારમાં એક એવી વિશાળ જગ્યા છે કે જ્યાં મીઠા પાણીની નહેરો છે, જે ઘણા બધા પ્રાણી અને પક્ષીઓનું નૈસર્ગિક નિવાસસ્થાન છે, જ્યાં ઘણા બધા શાકભાજી અને ફળો પણ ઉગે છે અને 10,000 જેટલા ઝાડવાઓની વચ્ચે ઉડે છે કોમળ રંગબેરંગી પતંગિયાઓ. અશક્ય લાગે એવી વાત છે ને, પરંતુ આ શક્ય કરી બતાવ્યું છે એક અડગ મનના માનવીએ. તો ચાલો આજે તમને સફર કરાવીએ સાત્વિક જગ્યાએ અને માણીએ તેમની સાર્થક મહેનતને.
અમે જ્યારે ઝાડ રોપતા હતા ને અને રોડે કામ કરવીને તો માણસોને કે અહીં ઝાડ થતા હશે, આ ખોટી મહેનત કરે છે, આવું બધું કહેનારા મળતા અમને. અને એ અમે સાબિત કરીને બતાવ્યું છે કે ના કેમ થાય, થયું છે ને અમારી સાઈડ ઉપર.
ચેલેન્જ હોય તો જીવવાની અને કામ કરવાની મજા આવે. એટલે ખરેખર આ દરિયાની ખાડી હતી 4000 વર્ષ પહેલાં, જેમાં અત્યારે હાલ બી એક્ઝિસ્ટિંગ ગ્રાઉન્ડ લેવલમાં 7થી 10 ફૂટે 40,000 ટીડીએસ જે દરિયાના ખારાશ છે એટલું પાણી અત્યારે હાલ અહીંયા અવેલેબલ છે. અને એમાં ગ્રીન અને વેજીટેબલથી માંડીને આ હેબિટાટ થવું બહુ જ અઘરું હતું, પણ અમે કુદરતી પદ્ધતિને સાથે રાખીને અને ગાય ગોબરને અહીંયા લોકલ જે મલ્ચિંગને બધું કરીને અમે બાઉન્ડ્રી પ્લાન્ટેશનમાં 12,000 ઝાડ વાવ્યા છે. આ દેશી અને ઇન્ડિજિનિયસ ઝાડ છે જે અહીંયાના પ્રકૃતિને કે વાતાવરણને અનુકૂળ થાય એવા છે. અને એના કારણે લોકલ ફ્લોરા ફોના, એટલે જે અહીંયા આજુબાજુ જે જલવેજ જોવા મળે ને એવા પક્ષીઓ અને જીવજંતુ, ફૂદા અને રેપ્ટાઇલ્સ એ અહીંયા ડેવલપ થઈ ગયા છે.
લોથલથી માત્ર 6 કિલોમીટરના અંતરે બગોદરા ભાવનગર હાઈવે પર ગુંદી ખાતે અનુભવાય છે પ્રકૃતિ સાથેનું સાર્થક સાત્વિક જોડાણ.
અમારી મેઇન ચેલેન્જ હતી કે જમીન જે છે આ ભાલનો ખારો પ્રદેશ છે, એટલે એમાં ફાટ એક એક ઇંચની પડે અને નીચેથી પાણી ઉડે અને જમીન ઉપર મીઠું રિટેન રાખે એવી જમીનમાં અમે મલ્ચિંગ, એટલે જે બાજુમાં નદી છે ત્યાં ઘા બાજરી નામની વનસ્પતિ થાય છે જે ફ્રીલી એબન્ડન્ટ અવેલેબલ છે, એનું પડ બનાવ્યું જમીન ઉપર. અને બાજુમાં અમે કેનાલ એવી કરી કે એ કેનાલના કારણે આખી જમીન ખારામાંથી મીઠી થાય અને એમાંથી પાણી જાય, એટલે આખું એ 3 મીટર બાય 2 મીટરનું ચોસલું છે ને એ કુદરતી રીતે અમે એને સાત જમીન ખેતી તરફની કરી.
ઝાડને તો એક નાના બાળકને ઉછેરે ને એમ ઉછેરતા ઉછેરતા અમને બહુ તકલીફ પડી. અહીંયા પાણીનો પ્રશ્ન મેન છે આ એરિયામાં, અને મશીનથી પાણી અમે આ કેનલ ભરીને ડોલે ડોલે પડીને આ ઝાડ બાઉન્ડ્રી આખી ઉછેરી છે અમે.
આ ખારા પ્રદેશમાં બનાવેલા ઉપવનમાં કયા કયા જીવ લઈ રહ્યા છે મીઠો આશરો?
ચકલીઓ જે દેશી અમદાવાદમાંથી ગાયબ થઈ ગઈ છે, તો એ બધા એની રીતે. પછી અમે આવા શેડ કર્યા તો એની અંદર ચકલીઓ માળો બી મૂકે છે અને આવે બી છે. અહીંયા કોબરા બી છે અને સો સ્કેલ વાઇપર બી છે. પતંગિયાની ઓછામાં ઓછી 20થી 25 જુદી જુદી જાતિઓ અમે નોટ કરી છે. બીજા બધા તો મધમાખી જુદા જુદા પ્રકારની છે, એમાં બી ભમરાના અંતે બધું છે, શિયાળ છે, સસલા છે અને જંગલી બિલાડી આ લોકો કહે છે. આ વરસાદ આવ્યો ને આ બધામાં તો ક્યાંથી આવે છે? આ બધું કુદરતનું ચક્કર છે, એટલે માછલીઓ બી થાય છે. હવે આ બધા એકબીજા ઉપર આધારિત છે, એ આખું સર્કલ અહીંયા ફરે છે.
અને આ કુદરતી વાતાવરણમાં એવી કઈ બાબત છે જેનો સૌથી વધારે રાખવામાં આવે છે ખ્યાલ?
સૌથી વધારે ધ્યાન અમે ડ્રેનેજનું રાખ્યું છે, જે આનો એક અંતર્ગત ભાગ છે. જે પ્લાન્ટેશન છે 3 મીટરનું, એની બાજુમાં 3 મીટર અમે અંદર ખાડો કર્યો. હવે માટીનો એન્જિનિયરિંગ નિયમ છે કે 45 ડિગ્રી એ ટકે, જુદા જુદા ડિગ્રીએ, એવી રીતે અમે 45 ડિગ્રીએ જ કટ કરી અને એ ફિલિંગ, એ કટિંગથી આનું ફિલિંગ કર્યું ને એની ઉપર રોડ બનાવ્યો, એની ઉપર કાંકર નાખ્યા, એટલા માટે આપણે ચાલી શકીએ. આનાથી ફાયદો શું થયો કે અંદરની જે જમીન છે એમાંથી મારે જેટલું પાણી રાખવું છે રાખીને બાકીનું ડ્રેન કરી દઉં તો એ જે છે મારે બહાર ડ્રેન કરી શકાય, એટલે આખી સાઈટ ખાલી થઈ જાય.
જો ચોમાસામાં કોઈ રમણીય સ્થળ પર પ્રકૃતિનો ખોળો ખૂંદવાનું મન થાય તો અહીં તમામ સેવાઓ પણ છે.
આ જે એરિયા છે એમાં કયા ટાઈપનું એન્વાયરમેન્ટ, કયા ટાઈપનું મટીરિયલ અમે વાપરીએ કે જેથી અમે ગામડાનો એક અનુભવ ઊભો કરી શકીએ. એટલે અમે તમે જોઈ શકો એ પ્રમાણે અલગ અલગ મટીરિયલથી એક ભૂંગું છે જે માટીથી બનાવેલું છે, એક ભૂંગું છે ચૂનાથી બનાવેલું છે અને સ્ટીલ અને બીજું એક પ્લાસ્ટિકનું ભૂંગા છે. એટલે it evolved as an experimental rural site. પણ અમે લોકોને, શહેરના લોકોને બોલાવીએ છીએ, જે લોકો હવે ગામડાની લાઈફસ્ટાઈલથી થોડા છૂટા થઈ ગયા છે અને જે લોકો આવી વસ્તુ શોધી રહ્યા હોય છે શહેરની નજીકના એરિયામાં. એ લોકોને અહીંયા નેચરલ લેન્ડસ્કેપનો એ લોકો અહીંયા મજા લે છે. આવી નાના નાના જે યુનિટ્સ છે એનો એ અનુભવ લે છે, આ નેચરલ મટીરિયલ્સનો અનુભવ લે છે, નેચરલ ખાવાનો અનુભવ લે છે અને નાની આપણી જે જૂની રમતો હતી ગામડામાં જે રમતા હતા નાની, એ બધી રમતો અહીંયા રમે છે.
કોઈ માણસના પર્યાવરણ પ્રેમને જો જનૂનનો સાથ મળે તો તેનો લાભ મળે છે સમગ્ર જીવ સૃષ્ટિને. અમદાવાદથી ટીમ ગુડ ન્યૂઝ ગુજરાતનો રિપોર્ટ.